આ ભુવાએ ચડાવ્યો કે નહીં? અને આ દકી આ દીકરીની બદલી લીધી છે. આ દીકરીને જે થયું છે ને એ ભુવાઓના કારણે જ થયું છે. આની અંદર ચારથી પાંચ જણા સામેલ હશે, પણ આ બાપડો એક ભરાઈ ગયો અને સાચો જ છે, એવો ભરાઈ ગયો, એ બધો આરોપી જ છે, પણ બીજા ચાર અંદર ના જાય એટલે આખો પલટો માર્યો. અને પેલા સાહેબ પાછા ખબર છે ને, ઈશારો સમજી જજો મારો, ત્યાં જ કંઈક કોકડું ગયું એવું છે કે એટલું બધું કબૂલ, પેલા ચારને શાંતિ રહેવા દે. આ ચાર કોણ છે આપણે બધાને ખબર ખબર છે ને તમારા ગામ વાળા? તો આ ચાર ભુવા જ હોય, બીજું કોઈ હોય નહીં. એટલે જે આગળ સરપંચે કીધું કે અમને શંકા છે, અમને પણ શંકા છે કે આની અંદર કંઈક રંધાયું છે, એટલે ગમે તે થયું હોય એ આવશે, બધું બહાર આવશે, આવશે ને આવશે, પણ બીજી દીકરી સાથે ના થાય એનું ધ્યાન રાખજો અને સાથે મળીને બધા સાથ આપજો. અમે તમારા માટે જ આવ્યા છીએ, લડવાના છીએ, લડતા રહીશું. બરાબર છે? જય માતાજી, જય રામદેવજી ભગવાન.